નીતિનભાઈ, આપનું સ્વાગત છે. કડી APMC ના ચેરમેન, વાઇસ ચેરમેનની વરણી થઈ છે.
આભાર, આભાર.
ચેરમેન તરીકે ગોવિંદ પટેલની વરણી કરવામાં આવી છે. આપની પ્રતિક્રિયા?
ગોવિંદભાઈ અમારા કડી તાલુકાના બહુ જૂના કાર્યકર છે, ભારતીય જનતા પક્ષના કાર્યકર અને કિસાન સંઘના અગ્રણી કાર્યકર છે અને કડી તાલુકાના ગોવિંદપુરા ગામે રહી અને ખેતીનો વ્યવસાય કરે છે. એમના અમારા પક્ષ તરફથી અમારા બધા કડીના અગ્રણીઓની સર્વાનુમતે સંમતિથી અમારા પક્ષ દ્વારા અમારા મહામંત્રી શ્રી રજનીભાઈએ જે મેન્ડેટ મોકલાવ્યો એ પ્રમાણે ગોવિંદભાઈને પક્ષ તરફથી ચેરમેન તરીકે પસંદ કરવામાં આવ્યા છે. એવી જ રીતે વાઇસ ચેરમેન તરીકે કડીના વતની અગ્રણી સમાજસેવક અને કાર્યકર શ્રી હિમાંશુભાઈ ખમારને વાઇસ ચેરમેન તરીકે પક્ષ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો છે અને એમને મેન્ડેટ આવ્યા પછી સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેનની અહીંયા પસંદગી કરવામાં આવી છે. અને અમારા કડી તાલુકા ભાજપની એકતા, સંગઠન અને અમારો એકબીજાનો પ્રેમ એ વધુ ગાઢ છે ને ગાઢ બન્યો છે. અને બીજા જિલ્લાઓમાં પણ કડીનું ભાજપનું સંગઠન એ હંમેશા એક પ્રેરણારૂપ અને દાખલારૂપ રહ્યું છે. બીજા વિસ્તારોમાં પણ જ્યારે માર્કેટયાર્ડની ચૂંટણી માટે નાના મોટા પ્રશ્નો થાય છે, પણ અમારા કડીમાં અમારા બધા જ નેતાઓએ, બધા અગ્રણીઓએ પ્રેમથી હળીમળી પક્ષના આદેશ પ્રમાણે સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેન પસંદ કર્યા છે. એ બંનેને મારા અભિનંદન અને બધા અમારા કાર્યકરોએ પણ ખૂબ પ્રેમથી સહયોગ આપ્યો એ બધાને પણ મેં અભિનંદન આપ્યા છે.
જી, આભાર નીતિનભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે.